હાલ ભૂરા, હું જવું બહાર.
કામ થઈ ગયું?
કમ્પ્લેટ.
કચરા પોતા વાસણ complete?
Complete complete, zero zero.
તો બેહો.
ના, માર થાય મૂળ, હું જઉં.
કીધું ને બેહો એમ.
શું હે?
માં વાર્તા કેવી લે.
શું હે વાર્તા, બોલ.
માં બેનપણીએ કીધી વાર્તા.
શું?
એક સુખી પતિ હતો.
ક્યારે?
હતો.
આ પણ ક્યારે? ટાઈમ, તારીખ, વિડીયો, કઈ સબૂત હે? ઈસવીસન સાલ કઈ હે સબૂત?
પણ તમે મારી વાત તો સાંભળો પેલા.
આ પણ ક્યારે હતો? હું એમ કહું, સુખી પતિ ક્યારે હતો?
પેલા સાંભળશો તમે?
ના, સુખી હતો જ નહીં કોઈ પતિ.
એક વાર કીધું ને એમાં માની જવાનું.
ના, હું હું માનું જ નહીં.
હતો સુખી હતો. બીજી વાર ન કેવું પડે.
હું માનું જ નહીં, સબૂત વગર કોઈ દી ન માનું. સુખી કોઈ દી પતિ હોય જ નહીં ને.
બીજી વાર ન કેવું પડે, કીધું ને.
મેં કીધું ને એક વાર કે ઈ સુખી પતિ કોઈ હોય જ નહીં, એટલે પતિજી વાત. સબૂત છે કઈ તારા આગળ?
મને ખબર, તમે મારી જ વાત કરો.
ના ના, હું બીજાની જ વાત કરું. હું હું તો સુખી જ છું, તને ખબર જ છે.
તમને તમને મેં કઈ વાતની ખોટ રહી?
કઈ વાત નહીં. નહીં, તું મને આંખના પલકાર ઉપર બેહારે.